રાજ્ય સરકારની જાહેરાત બાદ પણ અમદાવાદમાં ચંડોળા તળાવના નવીનીકરણને લઈને કોઈ કામગીરી શરૂ કરાઈ નથી. દાણીલીમડાના ધારાસભ્ય શૈલેષ પરમારે વિધાનસભામાં પ્રશ્ન પૂછતા રાજ્ય સરકારે જાહેરાત કરી હતી કે એક વર્ષમાં ચોવીસ કરોડના ખર્ચે નવીનીકરણની કામગીરી શરૂ કરાશે, પરંતુ આ વાતને છ મહિના વીત્યા હજુ પણ કોઈ ચહેલ પહેલ નથી. તો હાલમાં ચંડોળા તળાવની આસપાસ છ હજાર પાંચસોથી વધારે બાંગ્લાદેશ, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશથી આવેલા લોકો વસવાટ કરી રહ્યા છે, જેમને ખસેડવા અંગેની પણ કામગીરી શરૂ કરાઈ નથી.
વર્ષ બે હજાર તેર ચૌદમાં રાજ્ય સરકારે અમદાવાદ મહાનગરપાલિકાને અમદાવાદ શહેરના બીજા નંબરના સૌથી મોટા ચંડોળા તળાવના રીડેવલપમેન્ટ માટે આદેશ કર્યા હતા. જોકે દસ વર્ષ સુધી અમદાવાદ મહાનગરપાલિકાએ કામગીરી ન કરતા આખરે રાજ્ય સરકારે છ મહિના પહેલાં ચંડોળા તળાવના રીડેવલપમેન્ટ માટેની જાહેરાત કરી હતી. દાણીલીમડાના ધારાસભ્ય શૈલેષ પરમારે બજેટ સત્ર વખતે તે સૂચન કર્યું હતું કે ચંડોળા તળાવનું રીડેવલપમેન્ટ થવું જરૂરી છે, કારણ કે આજે ચંડોળા તળાવની આસપાસ પાસઠસો જેટલા લોકો વસવાટ કરી રહ્યા છે અને લગભગ એક હજારથી બારસો જેટલી ઝૂંપડપટ્ટીઓ અહીંયા આગળ આવેલી છે. તેને જોતા જે ચંડોળા તળાવ છે તેને રીડેવલપમેન્ટ કરવાની આવશ્યકતા છે, જેના પગલે થઈને રાજ્ય સરકારે જૂન મહિનામાં જાહેરાત કરી હતી, પણ તેની સામે હજી સુધી પણ તે કામગીરી છે તે શરૂ કરવામાં આવી નથી, જેના કારણે થઈને સૌથી મોટા સવાલ ઊભા થઈ રહ્યા છે કે આખરે આ કામગીરી શરૂ ક્યારે કરાશે. તેની સાથે ચોવીસ કરોડનું બજેટ રાખવામાં આવ્યું હતું ચંડોળા તળાવના રીડેવલપમેન્ટ માટેનું, કે જેમાં આખું જે તળાવ છે તેને નવેસરથી બનાવી અને શરૂ કરવું, પણ તે કામગીરી પણ હજી સુધી પૂર્ણ થઈ શકી નથી અથવા શરૂ પણ નથી થઈ. મહત્વનું છે કે ચંડોળા તળાવ કે જ્યાં આગળ સૌથી વધુ ઉત્તર પ્રદેશ, બિહાર અને રાજસ્થાનથી આવેલા લોકો વસવાટ કરી રહ્યા છે અને તેની સાથે બાંગ્લાદેશથી આવેલા લોકો પણ અહીંયા આગળ વસવાટ કરી રહ્યા છે, ત્યારે રાજ્ય સરકાર અને અમદાવાદ મહાનગરપાલિકા આખરે અમદાવાદ શહેરનું જે સૌથી મોટું બીજા નંબરનું તળાવ છે તેનું રીડેવલપમેન્ટ ક્યારે શરૂ કરશે? તેની સાથે બે વર્ષનો આ પ્રોજેક્ટ હતો કે જ્યારે આ તળાવ છે તેનું રીડેવલપમેન્ટ શરૂ કરી અને તેની બ્યુટિફિકેશન માટેની કામગીરી શરૂ કરવી, જેને લઈને પણ અમદાવાદ મહાનગરપાલિકા તરફથી હજી સુધી કોઈ સર્વે ન કરવામાં આવ્યો હોય તે પ્રકારની આધારભૂત માહિતી સામે આવી રહી છે. કેમેરામેન અજય પાંડે સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.